અમદાવાદમાં બાવળા પોલીસ હદ વિસ્તારમાંથી વિદેશી દારૂ ઝડપાયો છે. ત્યારે LCB પોલીસે વિદેશી દારૂ સાથે બે વ્યક્તિની કરી છે અટકાયત. ત્યારે સાણંદ ચોકડી પાસેથી ક્રેટા કારમાંથી વિદેશી દારૂ ઝડપી પડાયો છે. ત્યારે રેડ દરમિયાન પોલીસ દ્વારા પાંચસો એકાણું નંગ વિદેશી દારૂની બોટલ મળી આવી. તો LCB પોલીસે કુલ નવ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. તો નિર્ભયસિંહ અને શૈતાનસિંહ સિસોદિયા નામના બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે બંને આરોપીઓ રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે. તો પોલીસે પણ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદથી. ત્યારે અમદાવાદમાં વિદેશી દારૂ પકડાયો છે. ત્યારે ક્રેટા કારમાંથી આ વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદના બાવળા પોલીસ હદ વિસ્તારમાંથી વિદેશી દારૂ ઝડપાયો. તો LCB પોલીસે વિદેશી દારૂ સાથે બે વ્યક્તિઓની કરી છે અટકાયત. ત્યારે સાણંદ ચોકડી પાસેથી ક્રેટા કારમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તો રેડ દરમિયાન પોલીસ દ્વારા પાંચસો એકાણું નંગ વિદેશી દારૂની બોટલ મળી આવી. તો LCB પોલીસે કુલ નવ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ત્યારે નિર્ભયસિંહ અને શૈતાનસિંહ સિસોદિયા નામના બે આરોપીઓની ધરપકડ કરાઈ છે. ત્યારે બંને આરોપીઓ રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે પણ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.